તો જો અમે રેડી બેડી થઈ ગયા છીએ ને અમે જ આવી છીએ. બધા પપ્પા ને એવું જોવા મળ્યા છે. અને જો ઢીંગુબેન, તો જીગુબેન જો મોબાઈલના કવર જોવા મળ્યા છે. તો જો અમે રેડી બેડી થઈ ગયા છીએ ને અમે જ આવી છીએ માર્કેટ. માર્કેટ જવા માટે તો એક આ છે અને બીજા બધા બહાર ઊભા છે. જો આ જીગુબેન, કા જીગુબેન, કઈ બાજુ આપણે? જો બા પણ વી આયા છે, આર્યનભાઈ ને જો ઢીંગુબેન કા. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ચાલુ શું? તો જો અમે રિક્ષામાં બધા બેસી ગયા છે, હાકડ મુકડ દાદા જણા છીએ એટલે જો ઢીંગુબેન ને સામે બેહાડ્યા છે. કા ઢીંગુ, જગ્યા હોય છે હતી ને તેમાં. જો અમારા વિશુભાઈ બેસી ગયા છે ખોળામાં, આર્યનભાઈ ખોળામાં બેસી ગયા છે ને બાના. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો જીગુબેન જો મોબાઈલના કવર જોવા મળ્યા છે. આવી રીતના કંઈક કવર છે. તો જો જીગુબેન, બતાવો તો કેવું કવર છે? જો અહીંયા બધી પ્રજા ઊભી છે અને જીગુબેન ફોનનો કવર જોવે છે, કયું લેવું કયું ન લેવું.
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need a no man.
I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done, done, done. I'm outta here, I'm outta here. No man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need an old man.
હવે ઉપર પણ જવાનું છે કા? તો જો બધા એ દુકાનમાં કટલેરી ખોળે છે કા?
હાલો કટલેરી જોવા.
જોવા લેવા
લેવી હોય તો વઈ આવો.
મમ્મી બધા લેશે. અમે થાકી ગયા છીએ ગામમાં રખડી અને વિશુને તઈને બે ગયા છે પગથિયે. તો જો પાછા હવે ઘરે જ આવી છીએ. પાછા બહાર આવી ગયા છે રિક્ષામાં. કાને હવે બધા થાકી ગયા છે લઈ લઈને. કાને અમારા અહીંયા ને આવું કરે. જો અને અત્યારે અહીં બેહાડ્યા. ઓલે મારો વારો હતો, ફરિયાદ વારો. તો સારું, બધા કન્ટિન્યુ બના રહેજો. હવે ઘરે જ આવી છીએ. ખરીદી કરવી તમને બતાવશું. તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ ને વાગી ગયા છે 7 વાગી ગયા છે. આપણે બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે ઘણી ખરી વસ્તુ લેવાની આપણે કે નહીં, એટલે મમ્મીએ લીધું, જીગુબેને લીધું, બધાએ લીધું. કેટલી વસ્તુ લીધી છે એટલે બહુ મોડું થઈ ગયું છે ને તમને બતાવી દેવી અમે કેટલી વસ્તુ લાવ્યા છીએ. તો જો વસ્તુમાં એ કપડાં છે કાણિયાના, આ બેને આ કંઈક કટલેરીની ખરીદી કરી છે અને આમાં કંઈક સેટ લીધો છે મસ્તીનો કા. અને આ જો ટોપ લીધું છે કાણકી હાટું. અને આ મારા વિશુભાઈના કપડાં છે. આ થોડોક ભાગ લાયા છીએ બધા માટે. અને જો અહીંયા સિંગ ખાવા હોત મેડા.
હાલો સિંગ ખાવા.
અને આર્યનભાઈ જો અહીંયા કંઈક બિસ્કિટ ખાવા માંડ્યા છે કા. અને અહીંયા જો આ નાસ્તો કરવા માંડ્યા છે, ભૂખા થયા છે કા.
શાકપુરી ખાવી હોય તો આવો.
ચાટપુરી ખાવા માંડ્યા છે. તો આપણે આટલી ખરીદી કરી છે. મમ્મીને એમને બધું દશામાનો વ્રત લેવાના છે એટલે દશામાની મૂર્તિને એવું બધું લીધું છે. ગુબીને ઘણું ઘરું ખરું લીધું છે. અમે બધા એટલું લીધું. તો તમને બધાને અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો છે તો તમે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને ટાટા, જય માતાજી, જય વેલડી માતાજી, જય ચાવમાં. મળીશું આપણે બધા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા.